મહારાષ્ટ્રના પરભણી જિલ્લા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સામે ભારતીય સંવિધાનની પ્રતિકૃતિનું અપમાન કરનાર આરોપીઓ સામે દેશદ્રોહીની ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે આજરોજ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા અને આંબેડકરી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. મહારાષ્ટ્ર રાજ્યના પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિની તોડફોડ કરી પોતાની જાતિવાદી, ઘૃણિત અને વર્ગ વિગ્રહ ફેલાવનારી મનોવૃત્તિ ઉજાગર કરી છે. ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા, ભાઈચારો, સુલેહ, શાંતિ અને દેશની એકતાની અખંડિતતા વેર વિખેર કરવાનો બાલિશ અને દેશદ્રોહી કૃત્ય કરેલ છે, જેને લઈને રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા કલેક્ટર કચેરી સુધી પહોંચી આવેદનપત્ર આપી ભારતીય સંવિધાન પ્રતિકૃતિ તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામાજિક તત્વો સામે સખત કાર્યવાહી કરવા તેમજ ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીની પોલીસ કસ્ટડીમાં મારપીટથી મૃત્યુ થતા ઉચ્ચ સ્તરીય તપાસ કરી દોષીઓને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આ જે કંઈ પણ પરભણી જિલ્લામાં થયું એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે ભારત રત્ન છે, જે સંવિધાનના પોતે રચયિતા છે, જે સંવિધાનના નામે આજે આપણો દેશ ચાલી રહ્યો છે, એ જ સંવિધાનને ત્યાં આગળ લોકો બાળી નાખે, તોડી નાખે અને ફાડી નાખે એવા સંજોગોમાં જ્યારે ત્યાંના સ્થાનિક લોકો એનો વિરોધ કરવા જાય ત્યારે એવા સંજોગોમાં જ્યારે લાઠીચાર્જ થાય, મારામારી થાય અને અમારા ભીમ સૈનિકને મારી નાખવામાં આવે, આટલું જઘન્ય કૃત્ય જે બિલકુલ જ માફીને પાત્ર નથી, આવા કૃત્ય કરનારાને નસીહત મળે અને એ ખાતર અમે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. બીજી માંગ એટલી જ છે કે આવા ગુનેગારોને નસીહત કરવા નહીં આવે તો ફરીથી વારંવાર આવા ગુનાઓ બનતા રહેશે, જે બિલકુલ જ ગેરવ્યાજબી અને અસામાજિક તત્વોને જાહેર કરવા બહુ જ જરૂરી છે. ધન્યવાદ. જય ભીમ.
જી, મારું નામ સુભાષ પીજાડે.
સુભાષભાઈ, કેમ કલેક્ટર કચેરી રજૂઆત માટે આવવું પડ્યું?
જો ને સાહેબ, ભારત કી શાન હૈ, ભારત કી જાન હૈ, ભીમજી તુમ્હારા એ સંવિધાન હૈ, સંવિધાન હૈ. સંવિધાનની મેન પાનાની પરભણી જિલ્લામાં બાબા સાહેબના પ્રતિમા પાસે એ ઉદ્દેશિકાને બાળવામાં આવે છે. એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટર કચેરી ખાતે Republican Party of India Bhimrao Ambedkar એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
નહીં સર, તમારી માંગ સંતોષાય તો શું માગણી કરેલી છે?
અમે તો સાહેબ વર્ષોથી પત્રકારો બી અમને આ જ પૂછવામાં આવે છે, નહીં તમારી માંગ સંતોષાય તો શું? અમને તો આંદોલન જ કરવું પડે, અમને તો શું કરવું પડે આપ સાહેબને ખબર છે, બધા પ્રજાને ખબર છે. અમને રોડ પર જ ઉતરવાનો વારો આવે છે ન્યાય માટે.
આવું ગુનાહિત કૃત્ય કરનારાને નસીહત.